ચાલો, તમને આજે હું સરડા મંડીથી જે ગાયું લાવ્યો હતો તેની તમને મેં આગલા વિડીયોમાં કીધું હતું, હું તમને તેની માહિતી આપીશ. તો ચાલો તમને એની માહિતી આપું કે જો આ એક ગા રહી એ હું સરડા મંડીમાંથી લાવ્યો હતો. માણસા પાસે જે ગામ આવેલું છે જ્યાં સરડા મંડી ભરાય છે, અઠવાડિયામાં એક કે બે દી એવડા નક્કી કરેલા છે. એ દિવસે બહારની ગાડીઓ માલ લઈને આવે છે અને એ માલના ઉતારે છે. તાજો માલ આવે એમાંથી ગાયું પરચેસ કરવાની. જો હું ત્યાંથી ગાયું આ બે, એક આ ઈ અને એક આ કાળી, આ બે ગાયું નાખી હું લાવ્યો હતો અને એક ત્રણ લાવ્યો હતો. એક સાહીવાલ કરીને લાલ હતી, એ મેં મારા સંબંધીને બાજુના ગામમાં આપી હતી, તેની પાસેથી એની ગા મરી ગઈ. ટૂંકમાં બે ગાયું રહી. ત્યાંથી પોર શિયાળામાં ગાયું લાવ્યો હતો, એક એક મહિનો માંડ્યું રહી, પણ અત્યારે રાગે સડી ગઈ છે. કોઈએ ઉનાળામાં ગાયું લેવી નહીં, શિયાળો બે હતા ગાયું લ્યો તો અહીંયા આ વાતાવરણમાં સેટ થઈ જાય. અને ખાસ એક એ બાબતનું ધ્યાન રાખવું કે હું 2.5-3 લાખ રૂપિયામાં હું પોતે જ, મારું નામ સુવાન ધનસુખભાઈ વીરજીભાઈ, ગામ આસલપુર, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. હું પોતે જ 2.5-3 લાખ રૂપિયામાં આવી ગયો હતો. એટલે હું તમને મારા પોતાના જ અનુભવ તમને કહું છું કે કઈ રીતે ગાયું પરચેસ કર્યું. કે હું પહેલાં બે ગાયું લાવ્યો હતો, અહીંયા લાવ્યા પછી વિહાણી 15 દિવસે એક આંસળમાં દૂધ ઓછું આવ્યું, એક ગાને આવ્યું જ નહીં. એટલે મૂળ આંસળનો પ્રોબ્લેમ હતો, એના કારણે એના ભાઈને ફોન કર્યો અને ગાયું પાછી મૂકી આવ્યો. પણ મૂકવા આવવા જવાનું 14-15 હજાર રૂપિયા ભાડું થયું, પ્લસ સામે બીજી ગા લેવાની નક્કી હતું, એટલે બે ગાયું લીધી. અત્યારે તમે જે ભાવે લીધી હોય ગાયું, પછી મૂકવા જાવ ત્યારે એવડા એના ભાવ કરે છે, એટલે તમારે ન છૂટકે તમારે એના ભાવે ગાયું લેવી પડે. આ મારે ગા 76,000 રૂપિયામાં પડી હતી, આ ગા મારે 81,000 રૂપિયામાં પડી હતી હાટા દોઢામાં, કારણ કે મેં બે ગાયું પાછી જે લાવ્યો હતો એ પાછી દીધી, એટલે 81,000માં પડી, પ્લસ 14,000 રૂપિયા ભાડું થયું. એમ કરીને 90 90, 95 95, લાખ લાખ રૂપિયા આ ગાયું પડી. મારા પોતાના 2થી 3 ધક્કા થયા. એ બધું બાદ કરતાં આજુ લાખની આજુબાજુ મારે આ ગાયું પડી હતી. એટલે ખાસ એક ધ્યાન એ રાખવાની કે ના તમે જાઓ, બે દી રોકાવ, તમને ગા ગમે પોતે બે દી દોવરાવો અને 2-3 ટક દોઈને જ ગા લેવી, દોયા વગર ગા લેવી નહીં. કોઈ વરાક ભાળીને કે કોઈ ગા જોઈને કમ્પ્લેટ તમને વરાકમાં શેરડું પાડી દે, બધું કરી દે, પણ આખી ગા તમે પોતાની હાથે દોવો તો તમને આસળ વરાકની પોતાની જાતની તમને ખબર પડે કે એવું મેં કાંઈ કર્યું હતું નહીં. હું પોતાના મારા અનુભવ કહું છું કે મેં ગાયું ના જોઈ, વરાક જોયા, ગાયું વિહાણિયા ના વિહાણીથી થોડું થોડું દોયું એટલે એવા આંસળમાં દૂધ આવતું હતું. તો આ એક આંસળમાં આગલા આંસળમાં પ્રોબ્લેમ છે, થોડુંક દૂધ ઓછું આવે છે. પણ મારી ભૂલ એ હતી કે મેં ના ગાયું દોવરાવી નહીં. 2-3 ટક ગાયું દોવો અને પછી જ ગાયું, ભલે 5,000 રૂપિયા મોંઘી પડે પણ ગાયું દોરાયા વિના લેવી નહીં. તમને જવાબદારી બધી આપે છે એવડાઈ, પણ જવાબદારી જેદી તાજો માલ આવે અઠવાડિયામાં 2 દિવસે તે દી જવું અને ગાયું પરચેસ કરવી. કારણ કે આમાં આપણે ઉતાવળ કરી જ આવી છીએ અને ગાયું આપણને ભટકાઈ જાય છે. એટલે ખાસ મારા મિત્રોને, નવા મિત્રો હોય, જૂના અને જાણીતા, જેને પોતાને પોતાની કોઠાની સૂઝની ખબર પડતી હોય એ પોતે તો ન આવે, પણ હું મને પોતાને હોતાને ખબર પડતી હું 10 વર્ષથી tabelo હાંકું છું, તોય હું પોતે આવી ગયો છું. એટલે તમે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે તમે ગાયું પરચેસ કરવા જાઓ ત્યારે દોજો, દોયા વિના ગાયું લાવતા નહીં. કિંમત ભલે 1000, 2000, 5000 મોંઘી પડે, સારી નસલની અને દોયા વિના ગા લેવી નહીં. મેં દોઈ નથી, એ મારી ભૂલ હતી, એટલે મારા ગાયું બટકાઈ ગઈ છે. અત્યારે રાગે થઈ ગઈ છે, પણ તમને મૂળ ટૂંકમાં લોસ જાય દોયા વિના લ્યો. એટલે દો ગા જોવો અને પછી જ ગા પરચેસ કરો, જોયા વગર ગા પરચેસ કરતા નહીં. મારા પોતાના પર્સનલ અનુભવ કહું છું કે હું 2-2.5 લાખ રૂપિયામાં આ તો મારા ભાઈ હતા, મને ખબર પડતી હતી અને હું 10 વર્ષથી tabelo હાંકું છું, એટલે આ ગાયું મારી પાસે રહી. જો કોઈ બીજા પાસે, નવા પાસે ગાયું આ હોત તો અત્યારે આ બે ગાયું હોત નહીં, પોતે મરી ગઈ હોત ગાયું. કારણ કે આ એક એક દોઢ દોઢ મહિનો ગાયું એ ખાધું નહોતું. નકરા જ ગોળના પાણીમાં, ગોળનું પાણી સવારે અને સાંજે પલાળી દેતો હતો, સાંજે પલાળેલું સવારમાં દેતો હતો અને સવારે પલાળેલું સાંજે દેતો હતો. એમ કરીને આ ગાયોને જીવાડી છે. નહીં નીણ ખાવાનું ગમે એ પણ તમે નાખો તો કાંઈ પણ ખાતી નથી. અત્યારે જો રાગે થઈ ગયું છે, અત્યારે બધું ખાય છે, અત્યારે કોઈ જાતનો વાંધો નથી. એટલે મારી ખાસ નમ્ર વિનંતી છે, કોઈ પણ નવો tabelo કરે કે નવા હોય એને ગાયું લેવી હોય તો સરડા માનસા પાસે મંડી ભરાય છે, ના ગાયું તમને મળી જાય. અઠવાડિયામાં 2 દી નક્કી કરેલા હોય તે દી જવું, નવો માલ આવે ફ્રેશ ગાડીમાંથી ઉતરે એટલે તરત તમારે ગાયું પસંદ કરવી અને દોવી, દોયા વિના લેવી નહીં. જો કોઈને સરડા જવું હોય અને માહિતી લેવી હોય, બરોબર, સરનામું લેવું હોય, માહિતી લેવી હોય તો મને ફોન કરજો. મારો નંબર છે 6353230044, 6353230044. જય માતાજી.